સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપના ભવિષ્યની ઘટનાઓ દર્શાવે છે, જે સારું ખરાબ બંને હોઈ શકે. તેવી જ રીતે સ્વપ્નમાં કોઈ પણ ઈશ્વરના દર્શન થવાનો પણ ખાસ અર્થ હોય છે. દેવી દેવતાઓના પણ સપના શુભ અને અશુભ બંને હોઈ શકે. જો તમે સપનામાં ભગવાન શ્રી રામ કે રામ ભક્ત હનુમાનજીના દર્શન કરો છો તો સમજી લો કે તમારું નસીબ બદલવા જઈ રહ્યું છે. સ્વપ્નમાં ભગવાન શ્રી રામના દર્શન જો તમને થાય તો ભગવાન શ્રી રામના દર્શન થવાથી તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર સપનામાં ભગવાન શ્રી રામ દેખાવાનો અર્થ છે કે ટૂંક સમયમાં જ તમને કોઈ સારા સમાચાર મળવાના છે. જો જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો પણ તેનાથી તમને છુટકારો મળશે. તમારી કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકે છે. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ભગવાન શ્રી રામનું મંદિર દેખાવું હાલ સમગ્ર દેશમાં જાણે દિવાળી જેવો માહોલ છે. દરેક હિન્દુ ઇતિહાસના પાનાઓમાં સુવર્ણ કલમ લખનારી તારીખ આગામી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની રાહ આતુરતાથી જોઈ રહ્યા છે, કારણ કે આ જ દિવસે સદીઓની પ્રતીક્ષા બાદ અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તેવામાં જો તમને સપનામાં રામ મંદિર દેખાય છે તો તેનો અર્થ છે કે જલ્દી જ તમારું ભાગ્ય ચમકવાનું છે. તમે પ્લાનિંગ કરેલી દરેક વસ્તુ સફળ થશે. તમે જે પણ દિશામાં પ્રયાસ કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. તમારા કાર્યોમાં સંતુષ્ટિ મળશે, સાથે જ અટકેલા પૈસા મળી શકે છે. જો તમે સપનામાં ભગવાન શ્રી રામ સાથે હનુમાનજીને જુઓ છો તો તે શુભ સંકેત હોઈ શકે છે. આનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં સારા સમાચાર મળી શકે છે. તમને તણાવમાંથી છુટકારો મળશે. જેમ જેમ શ્રી રામ પર તમારી આસ્થા વધશે તેમ તેમ તમારી જીવનમાં ખુશીના ક્ષણો મળશે. તમને શુભ તકો મળશે, જેમાં તમારી પ્રગતિ નિશ્ચિત છે. અચાનક ધનની પ્રાપ્તિ પણ થઈ શકે છે.
રામ, લક્ષ્મણ, જાનકી અને સાથે ભગવાન હનુમાનજી પણ જો આપને સ્વપ્નમાં આવે, સ્વપ્નમાં દર્શન આપે, તો એનો અર્થ એ છે કે આપણી વિદ્યામાં પ્રગતિ થાય, આપણી કોર્ટ કચેરીમાં કોઈ તકલીફ હોય તો એમાંથી મુક્તિ મળે. જે વર્ષોથી કામ અટવાયેલું હોય એ મોટા અટવાયેલા કામમાં પણ આપણને સરળતાથી એક રસ્તો દેખાય.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વિષયની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.